પછી આને છે ને આમ લઈ જવાનું, ના પછી એને ધોકાવાનું. હવે આને ધોકાવાનું આમ.
જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો જો અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ છે ને હું તો કયું જાગી ગયો હતો. પહેલાં છે ને જાગીને ડાયરેક્ટ પીસી કરીને સીધો નાવા વહી ગયો હતો. આપણે એ વ્લોગ નથી લીધો, પણ ડાયરેક્ટ નાહી નાખ્યો પહેલાં ફટાફટ, કારણ કે સાંજે છે ને વાળને થોડુંક બધું સેટિંગ કરાવી આવ્યો છે, પછી દાઢી કરાવી હતી. તો અત્યારમાં ગાયે ઘા છે ને ફટાફટ નાહી નાખ્યો. તોય મોડું તો થઈ ગયું. તો ટાઈમ કેટલો થઈ ગયો ખબર? મારે બોલેરો મૂકવા જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો, સાતને વીસ થઈ ગયું. મારે હાથને દવાઈ તો મારે જવું જ પડે. તો ચાલો હજી તો નાસ્તો કરવાનો પહેલાં બાકી છે. પહેલાં ગાયે ઘા ફટાફટ તૈયાર થઈ જાઉં ને નાસ્તો પણ કરી લઉં, પછી જાઉં ગાયે ઘા દાળિયા લઈને. થોડોક આપણે છે ને થોડોક એવો પાવડર લગાડવાનો. હું બીજું કાંઈ ન લગાડું, હું એક પાવડર વધારે લગાડું. પાવડર હોય મેં મેં હોય આમ, બાકી આપણે બીજો બહુ કંઈ શોખ નથી. પાવડર તો લગાડવો પડે. પોન્ડ્સનો પાવડર પાવડર લગાડીએ ને તો આપણું મોઢું છે ને આમ મસ્ત થઈ જાય, આપણે સારું લાગે, બીજાને લાગવું હોય તો લાગે, ભાઈ આપણે ને આપણે મજા આવે એમ. છાઈન લો તો પહેલાં કરવો પડે. ટેવ પડી છે હમણાં કાયમ, નકર ન કરતો પહેલાં. તો ફેમિલી આજ નાસ્તામાં છે ને ઘણા સમય પછી ભાખરી ટાઈપની રોટલી બનાવી છે પૂરી. મોડું થઈ ગયું આજ કા? મોડું થઈ ગયું ને? હમ મમરો તો સવાર સવારમાં છે ને બીડી ફૂકે છે. આ અત્યારે બોલેરો આપણો મૂકી દીધો છે. આ દાડિયા બધા આજે અમારા આવે છે, અમારા ગામનું નાળું છે. કેમ છે? સારું છે. તો વાંધો નહીં. આવવામાં બહુ મોડું કરે છે, મૂકીને વયો જાય.
હા ભાઈ, ભલે વયો છે ભાઈ.
ભલે વયો જાય નહીં, પીડા રહેવો અહીંયા ના અહીંયા. ના બીજી રિક્ષા હોય બીજા દાડી આવે ના પિંચેત કરવા વહી જાય મમરો મારા હારે. આનું નામ છે ને મમરો છે. છે ને મમરો?
તો માલ્યા છે.
લે બે છોકરાનો બાપ છે. કેટલા છોકરા છે?
તે
ત્રણ છોકરાનો બાપ છે ને હજી એમ કે મારી મારી. બોલ
તો વ્યવહાર કરવાનો છે હમણાં તો છોકરાનું.
કોનું તમારું?
છોકરાનું લે.
તો વાંધો નહીં, તમારે કરવું હોય તો કરી નાખ્યો. જો
નહીં, મને રહેવા દે.
હાલો બાબા હાલો, ક્યારમાં આડા પડે છે? હાલ વરસાદ કેમ છે, આવશે કે?
નહીં આવે, નહીં આવે.
હે તો વાંધો નહીં, નકર પાછું ઘેર આવવાનું રહે, તરી જાય તો સારું.
જોઈ લો ભાઈ, માવો ન ખાઈ ગયો.
હા ભાઈ, કાંઈ કીધું નથી કોઈ દી, એટલે બહુ વેવડા થવાનું થતું નથી ભાઈ.
ના બાપા, અમે ક્યાં વાવડા થઈએ?
હા એમ. ચાલો ભાઈ, ઓલા ભાઈ આપણને ઓલી પણ બોલાવે છે.
અમને આવડતું નથી કા.
બાકી એ હાથ કાઢી હાથ કાઢી મમરા ફોર વ્હીલ આવે તોય નાખી દીધી મારા હારાએ.
ડબલ બધનો ગાડ્યો તોય નાખી દીધી.
હવે ટોલ નાકે છે ને ક્યારેક ટ્રાફિક થઈ જાય ને સર્વર નો હાલતો હોય ને બહુ ટ્રાફિક થઈ જાય કા મુમરા?
હમ
આજકાલે થોડીક ટ્રાફિક હતી, બહુ વાંધો નથી આવ્યો. ક્યારેક ક્યારેક વધારે હોય, બાકી ન હોય તો હસોડી ન હોય એવું હોય અમારે.
હમ.
સર્વર ઉપર આધાર હોય અમારે. હાલો સિમ સિમ ખોલ જાઓ, ખોલી જો સાયકા ખોલી જો, ન ખોલે તો હસોડું ન ખોલે. આ ભાઈને મારી હારવાર ક્યાં આવવું હોય? હા હાલો ભાઈ, દાડીએ સડી જશે બધા, હવે કામે લાગી જશે. જો આ છે ને અમારા તેલના ઉભડા ખેરે છે, વિનુઆતાના બારમણ છે, બારમણ. અને થોડાક છે ને આ સાઈડ બાજરી વાટવા જશે. તો આ ઝારનો ઘેરો દેખાય ને, આ ઘેરો એની પાછળના પગમાં. બાકી દસક જણા અહીંયા છે.
હાલો ફેમિલી, અમે છે ને તેલના ઉબડા કેમ ખેરીએ ને એ તમને બતાવીએ. પેલા છે ને ઉબડો આ રીતે અહીંથી ભરીને લઈ જવાનો. તમે શોખમાં જોઈ જો. હાલો ભાઈ, આ રીતે પલટી મારો. એલા તો હેલ્યું નહીં. પછી આને છે ને આમ લઈ જવાનું, ના પછી એને ધોકાવાનું. આ બધું આવી ગયું. હાલો જગ્યા ખાલી કરો. હવે આને ધોકાવાનું આમ. કોકેર વેર હોય ને આમ બાજતા હોય ને આમ ખીચમાં ને ખીચમાં ઘા કરવાનું એટલે તેલ છૂટા પડી જાય. આવીએ
I never really know what's going on. Look at me sometimes like all you Want to do is run. Hear me out, hear me out.
પછી તમારે છે ને આવા જીવડા હોતા તેલ તમારે ખાવાના. આમાં જો ભાઈ આવા જીવડા હોય, તમને દેખાડું જાઓ. એ બાપા સડી જાય માથે. આ હરખા થાય ને પછી સારા લાગે, બાકી તો આમાં જીવડા ને જીવાતું ને એવું જ હોય બધું. જો સવારનો આજ છે ને મેં ખાટલો ભેળો નથી, અહીંયા એક ખાટલો છે પણ આતા ન હોય ને તો આ વાડી છે ને બીજા ભાઈની છે ને અહીંયા એક મસ્ત ખાટલો છે. હવે અહીંયા આતા ન હોય તો હું ઘડી સુઈ જાઉં. હાલો ફેરે રાખો તમે. આ કોકની વાડી છે, સોરી આવ બીતો બીતો ત્યાં હું આવ્યો. મજામાં ભાઈ? આ તો આવીને ભૂરાણા હોય તો એમ છે. જો આવ્યા અહીંયા કઈ કહેતા તો નથી, વાંધો નથી હવે એમ. હે ભાત પાણી છે, ટિફિન લાવ્યા છે.
ભાત પાણી છે સારું છે.
સાયા લઈ લઉં તો આગળ ખાટલાને.
હા હવે લંબાવો.
હા લો ભાઈ, ના નથી પડી, બેહવા દીધો. એમ કીધું કે સાયા લઈ લો ખાટલો, એવું છે.
I'm changing who I am. I'm making a
hello family, હવે છે ને બાર વાગી ગયા, બાર નહીં સોરી એક વાગી ગયો છે. તો હવે છે ને ખાવા જવાનું છે ને અમારે ઓલ્લા છે એટલે લીમડે જવાનું છે. લીમડો છે કે રાવણો છે? રાવણો છે, ના જવાનું છે. ચાલો
new plan, rearranging my life, and I won't look back ever again. Yeah. You ain't see me activated. You better hope that you.
તો હવે ફેમિલી આપણું ટ્રેક્ટર આવી ગયું છે. આપણું નથી ભાઈ, ખેડૂતનું છે. અમે તો ખાલી મફતમાં છે ને હાકીએ છે. અને પવન અત્યારે ભાઈ કાળા મેઘનો છે એટલે થોડું સંભળાતું નથી. બાકી કેમ છે, મજા આવે? આને હું હજી શીખવાડું, દાડીએ મારી ભેગો આવે. આ અમારે ઢેકલો છે ને એ તલનો આમાં ભરવાનો. આમાં બધામાં છે ને તલ ભરેલા છે. આને થોડાક હવે વાવલવાના છે, એટલા માટે થઈને અહીંયા ટ્રેક્ટર લીધું છે આપણે. હાલો હવે આમાં ભરી લઈએ પેલા ભાઈ.
એટલે ઓલું બટકું છે બોલે રે પણ.
હા જય માતાજી કિશોરભાઈ, જય માતાજી કિશોરભાઈ, જય માતાજી.
માતાજી જય માતાજી.
કેમ છે ભાઈ? ફોન જોવો છે
હાલા
ફોન તો
ફેમિલી? આપણો બોલેરો અહીંયા મૂકી આ ભાઈની ગેરેજ છે ને છે ને કમાઈનું બટકું પડી ગયું છે, અમે લેવા જાય.
કાઢો પાટા ત્રણ ભાંગી જાય હેઠે. એક નથી પડી ગયું, બે પડી ગયા.
કોણે કીધું?
હું કહું ત્રણ ભાંગી ગયા.
એક તો પેલા પડી ગયો મારે.
આ બે અટણ પડી ગયા. હવે નવા પાટા નાખી જતા એટલે આગળ રેડી.
તારે આવું છે?
લેવી હેડ મારી દે ટીનું બટકું ગાલે.
આવું છે? આવું છે? કમેન્ટનું બટકું ગોતવા જાય ભાઈ. આવું જ કે?
આવું તો ભલે ના આવે, એ તો ક્યાં વાંધો.
હમ
મને બટકું મળી ગયું.
તો ફેમિલી, જો આ છે ને કમાન્ડનું બટકું છે, એ સાલુમાં છે ને આવી કડ આવે ને, આ કડ, આ જો તમને દેખાતી હોય તો કડ, એ કડમાં છે ને પડી ગયું. હજી એક પડી ગયું છે, પણ એક માણ મળ્યું છે અને હજી એક મળતું નથી. એક તો કમાન્ડનું બટકું મળી ગયું, એટલે હવે ધક્કો રહે રાજુલાનો, કેમ કે આની પહેલા એક તૂટી ગયું હતું. અત્યારે ત્રણ બટકા તૂટી ગયા છે પાટાના. તો હવે સવારે રાજુલા જવાનું છે. અત્યારે બે પાટા ઉપર જ હાલે છે. હજી એક ગોતીએ છે પણ જડતું નથી. હવે થોડાક આગળ જાય, પડ્યું હોય તો કદાચ. તો ફાઇનલી આપણી પૂરી છે ને બનીને થઈ ગઈ છે તૈયાર મસ્ત. અને પછી સાથે કેરીયું છે, પછી ભાત છે, બટેકાનું શાક છે, પછી દૂધ છે. બીજું શું છે ભાઈ?
સાસ ને બીજું શું હોય?
બસ એટલું જ છે.
રોટલા.
કેવું બન્યું પૂરી, કેવી બની?
મસ્ત.